હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી channel Food is Life Gujarati પર. આજે ફરી પાછું આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવવાનો વિડીયો લઈને આવી રહ્યા છીએ. આની પહેલાં મેં જે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુના વિડીયો બનાવેલા છે તેમાં તમે લોકોએ ખૂબ જ સપોર્ટ કરેલો છે, તો એ જ રીતે ફરી પાછો ખૂબ જ ઉપયોગી વેસ્ટમાંથી બેસ્ટ વિડીયો બનાવવાના છીએ. સૌથી પહેલાં આપણે આ રીતે ખાલી પ્લાસ્ટિકની બોટલ હોય તેવી બોટલ લઈ લેવાની છે. બધાના ઘરમાં આવા ઠંડા પીણાના શીશા આવતા જ હોય છે. બધા લોકો આને ભંગારમાં દઈ દેતા હોય છે, તો તેને ભંગારમાં બિલકુલ નથી દેવાના. આ ખૂબ જ કિંમતી છે. સૌથી પહેલાં તેનું સ્ટીકર કાઢી લેવાનું છે. બંને બોટલમાંથી આપણે આ રીતે સ્ટીકર કાઢી અને હવે ત્યાંથી આપણે તેને કટ કરી લેશું. તો અહીં જ્યાં પણ નિશાન પડેલું છે ત્યાંથી આપણે તેને કટ કરવાનું છે. અહીં બોટલને કાપવા માટે તમે કોઈ પણ કટર, છરી કે બ્લેડનો ઉપયોગ કરી શકો છો. આ રીતે મોઢાનો ભાગ હોય તેને આપણે અલગ કરી દેવાનો છે. ત્યાર પછી જે આ ઉપર જે વાંકા ચૂકો ભાગ કપાણો હોય તેને કાતરની મદદથી કટ કરી અને એક સરખું ગોળ તૈયાર કરી લેવાનું. હવે તેનું ઢાંકણ ખોલી લેવાનું છે અને ઢાંકણના ભાગને પણ ઉપરથી આ રીતે કટરની મદદથી કટ કરી દેવાનું. તો ખૂબ જ સહેલાઈથી આ રીતે ઢાંકણનો ભાગ પણ નીકળી જશે. આ રીતે બંને શીશાને આપણે તૈયાર કરી લેવાના છે. ત્યાર પછી આપણે બે આ રીતે કાર્ડબોર્ડ લઈ લેવાના છે. તમે કોઈ પણ પૂઠાનો ઉપયોગ કરી શકો છો અને જે શીશો કાપેલો છે તેની ઉપર તેને રાખવાનું છે અને શીશાના માપ કરતાં થોડું મોટું રાખવાનું છે. હવે આ રીતે બે ક્રાફ્ટ પેપર લઈ લેવાના છે. તમે કોઈ પણ કલરના ક્રાફ્ટ પેપરનો ઉપયોગ કરી શકો છો. હવે જે આપણે પૂઠા કાપીને રાખેલા છે તેને ક્રાફ્ટ પેપરની ઉપર રાખી અને સ્કેચ પેનથી આ રીતે નિશાન કરી લેવાનું છે. આ રીતે એક ગોળ સર્કલ બનાવી લેવાનું અને કાતરની મદદથી તેના માપનું કટ કરી લેવાનું છે. હવે જે શીશો આપણો કાપેલો હતો તેમાંથી જ ફરી પાછો એક કટકો આપણે કાપી લેવાનો છે. કટરની મદદથી ફરી પાછો આપણે એક પીસ આ રીતે કાપી લેશું. નાનો એવો ટુકડાની જરૂર પડશે. હવે આ તૈયાર કરેલા ટુકડાને આપણે જે શીશા કાપેલું છે તેની ઉપર જે ખુલ્લો ભાગ છે તેના માપનો કટ કરવાનો છે. તો કઈ રીતે તે વિડીયોમાં તમને આગળ બતાવું છું. તમે જોઈ શકશો ઉપર જે આપણે શીશા કાપેલા છે તેના માપનું આપણે કટ કરવાનું છે. આ રીતે તેને પણ આપણે સ્કેચ પેનથી નિશાન કરી લેશું. તો આ એક કાગળ રાખવાનું છે અથવા કોઈ પણ પૂઠું પણ લઈ શકો છો અને તેમાં સ્કેચ પેનથી આ રીતે આપણે શીશાને ઊંધો રાખી અને આપણે તેમાં નિશાન લગાવી લેવાનું અને ત્યાર પછી પ્લાસ્ટિક જે કાપેલું છે તેને આ પૂઠાની ઉપર રાખી દેવાનું છે અને હવે કાતરની મદદથી ગોળ તેને કાપી લેશું. આ રીતે પૂઠા ઉપર બોટલના માપનું નિશાન લગાવીને જ આપણે કાપવાનું છે, જેથી કરી અને પરફેક્ટ બોટલના માપનું જ કપાશે. તો હવે તમે જોઈ શકશો બધી બાજુથી મેં કટ કરી લીધું છે. હવે તેમાં વચ્ચે એક હોલ કરી લેવાનો છે. હોલ કરવા માટે તમે અગરબત્તી સળગાવી અને તેનાથી પણ કરી શકો છો. ઘરમાં આવું ટેસ્ટર હોય તો તેનાથી પણ કરી શકાય છે અને સૂયાથી પણ કરી શકાય છે.
હવે આપણે બોટલ જે કાપેલી છે તેની ઉપર આ રીતે ઉપર ફેવિક્વિક લગાવી દેશું અને જે પ્લાસ્ટિક કાપેલું છે તેમાં પણ થોડું ફેવિક્વિક લગાવી દેશું. અહીં તમે ગ્લુ ગનનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી પાસે ઘરમાં જે પણ વસ્તુ અવેલેબલ હોય તેનાથી આ રીતે ચોંટાડી શકાય છે. એક મિનિટ સુધી હાથેથી આપણે તેને પકડી રાખશું. ફેવિક્વિક તરત જ સુકાઈ જાય છે એટલે મેં ફેવિક્વિકનો ઉપયોગ કરેલો છે. વધારાનું પ્લાસ્ટિક હોય તેને કાતરની મદદથી આ રીતે કાપી લેશું. હવે ફરી પાછું ઉપરથી થોડું ફેવિક્વિક લગાડશું અને શીશામાં પણ એ રીતે થોડું ફેવિક્વિક લગાડવાનું અને તેને પણ આ રીતે ચોંટાડી દેવાનું છે. એકની ઉપર એક એ રીતે બંને બોટલને ચોંટાડવાની છે અને થોડી વાર માટે તેને હાથેથી પકડી રાખશું. એક જ મિનિટમાં તે સુકાઈ જશે. હવે ક્રાફ્ટ પેપરને પણ આપણે પૂઠાના માપના કટ કરી લીધા છે. પૂઠાને ઊંધું કરી અને તેની ઉપર આપણે ક્રાફ્ટ પેપર ચોંટાડી દેશું. આ રીતે બંને બાજુ પૂઠામાં ક્રાફ્ટ પેપર ચોંટાડી દેવાના છે. તમારી પાસે જે પણ કલરિંગ કાગળ હોય તે તમે લગાવી શકો છો. આ રીતે બે પૂઠા આપણે તૈયાર કરવાના છે અને બંને પૂઠામાં આપણે બંને બાજુ કાગળ લગાવી દેવાના છે. વધારાનું કાગળ હોય તેને કાતરથી કાપી લેશું. હવે આપણે બોટલ ચોંટાડીને રાખેલી હતી તે પણ એકદમ સરસ સુકાઈ ગઈ છે. તો તૈયાર કરેલા આ પૂઠાની ઉપર આ રીતે બોટલ રાખી અને તેને આપણે ચોંટાડી દેશું. તો તેના માટે ફરી પાછો આપણે ફેવિક્વિક લઈ લેશું. થોડું ફેવિક્વિક શીશાના નીચે અને થોડું ફેવિક્વિક આ રીતે પૂઠા ઉપર લગાડી અને બોટલને આપણે ચોંટાડી દેવાની છે. તમારી પાસે ગ્લુ ગન હોય તો તેનાથી પણ સહેલાઈથી ચોંટી જશે. હવે એક મિનિટ સુધી આપણે તેને સુકાવા દીધું હતું. તો તમે જોઈ શકશો એકદમ સરસ સુકાઈ ગયું છે. હવે જે વચ્ચે આપણે બંને બોટલને જોઈન્ટ કરેલી છે ત્યાં પણ એક આ રીતે ક્રાફ્ટ પેપરની પટ્ટી લગાડી દેશું, જેથી કરી અને ત્યાં સાંધો ન દેખાય અને દેખાવમાં તેનો લુક ખૂબ જ સરસ લાગશે. તો ફેવિકોલની મદદથી આ રીતે મેં એક પટ્ટીને બેવડી કરી અને લગાડી દીધી છે. તો તમે જોઈ શકશો હવે સાંધો નથી દેખાતો. ત્યાર પછી આપણે તેમાં કલર ઉમેરી દેશું. તમે કલરની જગ્યાએ રેતીનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકશો ખૂબ જ સરસ આપણો સેન્ડ ક્લોક બનીને તૈયાર થઈ ગયો છે. આ સેન્ડ ક્લોક બજારમાં ત્રણસોથી ચારસો રૂપિયામાં મળે છે, જ્યારે આપણે ઘરમાં એકદમ મફતના ભાવમાં બનાવીને તૈયાર કરી શકીએ છીએ. હવે ઉપરનો આપણો જે બોટલનો ભાગ છે તેની ઉપર પણ આ રીતે ફેવિક્વિક લગાડી લેશું અને બીજું પૂઠું તેની ઉપર રાખી દેવાનું છે. ત્યાર પછી આ રીતની આપણે ચાર સ્ટીક લઈ લેશું. તમે કોઈ પણ લાકડાની સ્ટીકનો ઉપયોગ કરી શકો છો અને ફેવિક્વિકની મદદથી આપણે તેને લગાડી લેવાની છે. આ સ્ટીકને આપણે પૂઠાના માપની જ કાપવાની છે. મેં પૂઠાનો માપ કરીને જ કાપેલી છે. આ જૂની સાવરણીમાંથી કાપેલી છે. તમે કોઈ પણ આવી લાકડાની સળીનો ઉપયોગ કરી શકો છો. બંને બાજુ આ રીતે ઉપર અને નીચેની સાઈડ ફેવિક્વિક લગાડી અને સ્ટીકને લગાડી દેવાની છે. આ રીતે એક સરખી આપણે ચારે બાજુ ચાર સ્ટીક લગાડવાની છે. પૂઠાને સેજે ઊંચું કરી અને તેની નીચે સ્ટીકને એકદમ સરસ ટાઈટ એવી આપણે ફિટ કરી દઈશું.
તો હવે મેં ચારે બાજુ એવી રીતે સ્ટીક લગાડી લીધી છે. ત્યાર પછી આપણે જે વચ્ચે પટ્ટી લગાડેલી છે તેમાં એક એક કાચ લગાવી દેશું. આ કાચ લગાવવા એકદમ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો લગાવવાના, નહીં તો સ્કીપ પણ કરી શકાય. હવે ઉપર જ્યાં સળી છે ત્યાં જ આપણે બરોબર સળીની ઉપર એક એક મોતી લગાવવાનું છે. તો ફેવિકોલ લગાડી અને એક સળીની ઉપર એક એવી રીતે મોતી લગાડી લેશું. ચારે સળીની ઉપર આ રીતે ચાર મોતી લગાવી લેવાના છે, તો તેનો લુક ખૂબ જ સુંદર દેખાશે. તો તમે જોઈ શકશો, ચારેય સરીની ઉપર આ રીતે મેં ચાર મોતી લગાવી દીધા છે. આ મોતી લગાવવા પણ એકદમ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો લગાવવાના, ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે એ જ રીતે આપણે એક બાજુ સુકાઈ જાય ત્યાર પછી નીચેની સાઈડ પણ ચાર મોતી લગાવી દેવાના છે. હવે બંને બાજુ આપણે આ રીતે મોતી લગાવી દીધા છે. તો જોયું ફ્રેન્ડ્સ તમે, માત્ર ઘરમાં બેકાર પડેલી બે બોટલથી એકદમ સરસ ઘરની શોભા વધારે તેવો સો પીસ બનીને તૈયાર થઈ ગયો છે. સાથે સાથે જો આ તમે બાળકોને બનાવીને આપશો ને તો બાળકો તેના બધા કામ રાજી ખુશીથી કરશે. જ્યારે તે હોમવર્ક કરવા બેસે છે કે જમવા બેસે છે ત્યારે તેને આ પાસે રાખી દેશો અને તેને કહેવાનું કે આ ખાલી થાય ત્યાં સુધીમાં તારું કામ કરી લેવાનું, તો તેને ખૂબ જ પસંદ આવશે અને રાજી ખુશીથી બધા જ કામ કરશે. બાળકોને આવી વસ્તુ ખૂબ જ પસંદ આવે છે. તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો આઈડિયા જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારા વીડિયો તમને જોવા ગમતા હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આ આઈડિયા કેવો લાગ્યો તે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. એકવાર એક બાજુ આપણી આ બોટલ ખાલી થઈ જાય ત્યાર પછી તેને આ રીતે ફેરવી દેવાની છે અને બીજી બાજુ રાખી દેવાની છે. તો દસ મિનિટની અંદર બીજી બાજુ પણ તે ખાલી થઈ જશે. અહીં આપણે ઘરે બનાવેલ અને ઓનલાઈન મળતા બંને સેન્ડ ક્લોકના ફોટા સાથે રાખેલા છે. તો લાગે છે ને સેમ જ, એક પણ રૂપિયાના ખર્ચ વગર. Thanks for watching.